સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલી આદર્શ પબ્લિક સ્કૂલની ધોરણ આઠની વિદ્યાર્થીની દ્વારા આપઘાત કરવાની ઘટનાને લઈને સુરતમાં યુથ કોંગ્રેસ દ્વારા ડીઈઓ કચેરીએ આવેદનપત્ર આપીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તો બીજી તરફ ડીઈઓ કચેરી દ્વારા કમિટી બનાવીને તપાસ કરવામાં આવી છે અને પોલીસ દ્વારા પણ તપાસ કરવામાં આવી છે. સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલી આદર્શ પબ્લિક સ્કૂલની ધોરણ આઠની વિદ્યાર્થીની દ્વારા આપઘાત કરવાની ઘટનાને લઈને યુથ કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. યુથ કોંગ્રેસ દ્વારા ડીઈઓ કચેરી જઈને આવેદનપત્ર આપીને આ ઘટનામાં જવાબદાર લોકો સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી. તેમજ શર્ટ કાઢીને અમે અમારી આબરૂ આપીએ છીએ તેમ કહીને દાખલારૂપ કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
આપણો પરિચય.
મેહુલ રાયકા, પ્રમુખ, સુરત શહેર યુવક કોંગ્રેસ.
મેહુલભાઈ, શું રજૂઆત લઈને આવ્યા છો?
ગોડાદરાની અંદર આદર્શ પબ્લિક સ્કૂલ નામની એક સંસ્થા ચાલુ છે. આ સંસ્થાની અંદર એક સામાન્ય ફી બાબતે એક આઠમા ધોરણમાં ભણતી વિદ્યાર્થીની ખૂબ જ ત્રાસ આપી અને મોતને ઘાટ ઉતારી દેવામાં આવી છે. આ છોકરી ખૂબ જ આ શિક્ષણ સમિતિમાં બેસેલા આ જે કૌભાંડીઓ શિક્ષકો છે એમના ત્રાસથી એમણે ઘરે જઈને આપઘાત કર્યો છે. એ દીકરીના ન્યાય માટે આવનારા સમયમાં બીજી કોઈ દીકરી આવી રીતના જીવ નહીં ગુમાવે એના માટે આજે do office આવ્યા છે રજૂઆત કરવા માટે. જ્યાં સુધી આ દીકરીને ન્યાય નહીં મળે ત્યાં સુધી આવનારા સમયમાં યુથ કોંગ્રેસ બહુ મોટું આંદોલન કરશે.
સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજ રોજ અમે do office ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવા આવેલા છીએ કે જે પ્રમાણે આજે શિક્ષણનો એક વેપાર બનાવી દેવામાં આવ્યો છે આ સરકારની અંદર અને શિક્ષણ માફિયાઓ જે બેફામ થઈ રહ્યા છે અને ફી ઉઘરાવી રહ્યા છે, જેના કારણે ઘણીવાર બાળકોએ જીવ ગુમાવવાનો વારો આવેલો છે. એટલે આગામી દિવસોમાં આવી કોઈ ઘટના ન બને અને આગામી દિવસોમાં કોઈ વિદ્યાર્થીએ ફી માટે જીવ આપવા ન પડે એ માટે એક દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે. આ જે ઘટના બની છે ગ્લોબલ પબ્લિક આદર્શ પબ્લિક સ્કૂલની અંદર, એની અંદર એક દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે અને જે કોઈ પણ જવાબદાર હોય, શાળા સંચાલક હોય, આચાર્ય હોય કે પછી ફી નિર્ધારણ કમિટીના સભ્યો હોય, તેને જેલના સળિયાની પાછળ ધકેલવામાં આવે, જેથી કરીને આગામી દિવસોની અંદર કોઈ પણ શિક્ષણ માફિયા આવી રીતે બળજબરીપૂર્વક તાનાશાહી રીતે ફી ઉઘરાણી કરે નહીં.
આજે અમે ડીડીઓ શ્રીને આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા એનએસયુના વિદ્યાર્થી નેતાઓ સાથે, કે જે રીતના ગોડાદરા વિસ્તારમાં આઠમા ધોરણમાં અભ્યાસ કરતી બાળકી જે રીતના મેન્ટલી ટોર્ચર કરીને સ્કૂલના સંચાલકો દ્વારા હેરાન પરેશાન કરવામાં આવતું હતું, તેના વિરુદ્ધમાં બાળકીએ આપઘાત કર્યો. તેના વિરુદ્ધમાં જિલ્લા શિક્ષણ અધિકારી માત્ર ત્રણ દિવસથી વાતો ફરાવે છે કે અમે આવેદનપત્ર, અમે કમિટી બનાવી છે, આમ કરશું તેમ કરશું, પરંતુ આજે આવેદનપત્ર આપવા માટે આવે ત્યારે કોઈ હતું નહીં. તેના કારણે આજે અમે અમે આજે અર્ધનગ્ન થઈને અમે અમારો લજ્જા આપીને અમે કહેવા માંગીએ છીએ કે હવે અમારી પાસે આ જ બચ્યું છે, બીજું અમારી પાસે કંઈ છે નહીં. એક દીકરીનો બાપ છું, મારી દીકરીમાં બહાર નીકળે તો મને ચેન નથી પડતો કે આ ગુજરાત સરકાર વાતો કઈ બેટી પઢાઓ બેટી પઢાઓની, પરંતુ મહિલા પણ સુરક્ષા નથી. આજે પોકળ દાવા તમામ પોકળ સાબિત થયા છે, તેના વિરુદ્ધમાં આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
તો ડીઈઓ કચેરીની ટીમ દ્વારા તપાસ કરવામાં આવતા આદર્શ પબ્લિક સ્કૂલની અન્ય પોલ ખુલી ગઈ હતી. આ સ્કૂલ એક બંગલામાં ચાલતી હોવાની સૌથી પહેલી બેદરકારી સામે આવી હતી. આ સાથે જ સ્કૂલના પ્રિન્સિપાલ પણ ભૂતિયા હોવાનું સામે આવ્યું છે. આદર્શ પબ્લિક સ્કૂલમાં ઇમરજન્સી સીડી નથી. સ્કૂલ પાસે પોતાનું રમતગમતનું મેદાન પણ નથી, જેના પગલે રમતગમત સહિતના અન્ય કાર્યક્રમો રોડ ઉપર કરે છે. સ્કૂલમાં જ યુનિફોર્મનું વેચાણ કરવામાં આવતું હતું. સ્કૂલમાં ટોયલેટ સહિતની જે પ્રાથમિક સુવિધાઓ હોવી જોઈએ તે પણ નથી. આ તમામ બેદરકારીઓને લઈને ડીઈઓ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે. વિદ્યાર્થીને ઘરે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા સમગ્ર વિસ્તારમાં ભારે અરેરાટી પ્રસરી ગઈ હતી. દીકરીના મોતના પગલે પરિવારજનોએ હૈયાફાટ રુદન કરતા શાળાના સંચાલકો દ્વારા ફી ન ભરી હોવાના કારણે વિદ્યાર્થિનીને સજાના ભાગરૂપે વર્ગખંડમાં ન બેસવા દેતા આ પગલું ભર્યું હોવાનું જણાવ્યું હતું. જોકે આ મામલે જિલ્લા શિક્ષણ અધિકારીએ વર્ગ બે અને વર્ગ ત્રણના પાંચ અધિકારીઓની તપાસ ટીમ બનાવી આ મામલે તપાસ હાથ ધરી હતી. બે દિવસની તપાસ બાદ રિપોર્ટ બનાવી ડીઈઓને સબમિટ કરી દેવામાં આવ્યો છે. હવે આ રિપોર્ટ સ્ટડી કરી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ગોડાદરા પોલીસ સ્ટેશન ખાતે એક એડી દાખલ થયેલી છે, જેમાં એક સ્કૂલની વિદ્યાર્થીનીને એ આપઘાત કરેલો છે. આની એડીની તપાસ ખૂબ ઊંડાણપૂર્વક ગોડાદરા પોલીસ કરી રહેલી છે. હાલના સ્ટેજે એના ફા જે એના ફાધરે શરૂઆતમાં એવું મીડિયામાં સ્ટેટમેન્ટ આપેલું હતું કે સ્કૂલની અંદર ફીના લીધે થઈને એ એણે આ પગલું ભરેલું હોઈ શકે, તો પોલીસે દિશામાં પણ તપાસ કરી રહેલી છે. તેના જે સહવિદ્યાર્થીઓ છે તેમના નિવેદનો હવે પોલીસે મેળવેલા છે. એ સિવાય સ્કૂલના મેનેજમેન્ટના પણ નિવેદનો પોલીસ દ્વારા મેળવવામાં આવેલા છે. આ સિવાય સીસીટીવી ફૂટેજ, સીડીઆરની તપાસ કરવામાં આવેલી છે. આ સિવાય અન્ય જે ભોગ બનનાર છે એના સીડીઆરની પણ તપાસ કરવામાં આવશે. તેના ફેમિલી તેમજ તેમાં અડોશ પડોશના પણ નિવેદન મેળવવામાં આવી રહેલા છે. અને આની અંદર જો કોઈ એવી વિગત જણાશે કે કોઈ દુષ્પ્રેરણાના લીધે આ આવું પગલું ભરેલું છે, તો તેની સામે અચૂક સુરત પોલીસ કાર્યવાહી કરશે. મીડિયા દ્વારા એ પણ જાણવા મળેલ છે કે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા પણ એક અલગથી ઇન્કવાયરી હાથ ધરેલી છે, એ એમનો વિષય છે, પરંતુ જો તેઓ અમને કોઈ રિપોર્ટ આપશે તો એને અમે અમારા ઇન્વેસ્ટિગેશનમાં સામેલ કરી અને એને પણ એના આધારે પણ જો અમને જરૂર જણાશે તો એના પર કાયદેસરની કાર્યવાહી સુરત પોલીસ લેશે.
તો બીજી તરફ આ ઘટનામાં પોલીસ દ્વારા પણ તપાસ કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા વિદ્યાર્થીઓના નિવેદન લેવાયા છે. સ્કૂલના મેનેજમેન્ટના પણ નિવેદનો પોલીસે લીધા છે. આ સિવાય સીસીટીવી ફૂટેજ અને સીડીઆરની પણ તપાસ કરવામાં આવી રહી છે.